નમસ્તે મિત્રો, આજે આપણે જાણવાના છીએ ચોટીલા ડુંગર પર કેમ નથી કરાતું રાત્રિ રોકાણ, રાત પડતા જ કેમ ખાલી કરી દેવાય છે ચોટીલા પર્વત? આજે પણ ભક્તો માને છે આ દંતકથાઓ. તો આપણે જાણીએ આજે સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું ચોટીલા ધામ અહીં ચોસઠ જોગણીઓમાંના એક અવતાર એવા ચામુંડામાં બિરાજે છે. એક હજાર એકસો તોતેર ફૂટ ઊંચાઈ પર બિરાજિત ચામુંડામાં એ હિન્દુઓના કુળદેવી છે. પૂનમના દિવસે અહીં પગ મૂકવાની પણ જગ્યા ન હોય. આખા ગુજરાતમાં ક્યાંક ક્યાંકથી લોકો માતાજીના દર્શન કરવા ચોટીલા આવે છે. અંદાજિત એક હજાર જેટલા પગથિયા ચડીને જઈને ત્યારે માતાજીના દર્શન થાય છે. ડુંગરની ટોચ પર માતાજીનું સ્થાન છે. ત્યારે આજે આપણે જાણીએ ચોટીલા મંદિર સાથે જોડાયેલી કેટલીક દંતકથા અને રોચક ઇતિહાસ વિશે. હજારો વર્ષ પહેલાંની આ વાત છે, જ્યારે પૃથ્વી પર ચંડ અને મુંડ નામના રાક્ષસો હતા. આ બંને રાક્ષસોએ લોકોનું જીવન હરામ કરી નાખ્યું હતું. પ્રજા તાહીમામ પોકારી ઉઠી હતી. તેમજ રાક્ષસો ઋષિમુનિઓને પણ ખૂબ ત્રાસ આપતા હતા. એક દિવસ બધા લોકો અને ઋષિમુનિઓએ ભેગા થઈને આ રાક્ષસોથી બચવા માટે માતાજીની આરાધના કરવાનું શરૂ કર્યું. ઋષિમુનિઓએ યજ્ઞ કરીને માતાજીનું આહવાન કર્યું અને હવનકુંડમાંથી એક ચમત્કારિક રીતે આદ્યશક્તિ પ્રગટ થયા. આ મહાશક્તિએ ચંડ અને મુંડ નામના બંને રાક્ષસોને વધ કર્યો. ત્યારથી આ મહાશક્તિ Chamunda તરીકે ઓળખાયા છે. ગુજરાતમાં યાત્રાધામો પૈકી એક પૌરાણિક યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજીનું મંદિર છે. એવું પણ કહેવાય છે કે Chamunda એ તાંત્રિકની દેવી પણ છે. જો કોઈ તમારી પર મેલી વસ્તુઓનો પ્રયોગ કરે, તમને હેરાન કરતું હોય તો ચામુંડા માતાનું નામ લેવાથી ખરાબ તત્વો નાશ થાય છે. વળી એવી પણ માન્યતા છે કે સ્ત્રીના વાળ ખૂબ જ ખરતા હોય તો માતાજીને ખોટો ચોટલો ચડાવવાથી માનતા રાખે તો તેના વાળ લાંબા અને ઘટાદાર બની જાય છે. ચોટીલામાં યાત્રાળુઓ દૂર દૂરથી દર્શન કરવા માટે આવે છે. ચામુંડા માતાજીએ બધાની મનોકામના પૂર્ણ કરે છે. ઘણા લોકો તો દૂરથી પગપાળા માતાજીના દર્શન કરવા માટે આવે છે. અહીં આવનાર ભક્તોને માતાજી હાજરા હાજર હોવાનો અનુભવ થાય છે. ચોટીલામાં રોજના હજારો ભક્તો માતાજીના દર્શન કરવા માટે આવે છે. વહેલી સવારથી સાંજની આરતી સુધી ડુંગર પર ભક્તોની અવર જવર રહે છે, પરંતુ સાંજની આરતી બાદ પૂજારી સહિત તમામ લોકો ડુંગર પરથી નીચે ઉતરી જાય છે. મંદિરમાં પૂજારી પણ રોકાતા નથી. માત્ર માતાજીની મૂર્તિ સિવાય કોઈ પણ મનુષ્ય ત્યાં ફરતક ફરકતું નથી. એની પાછળ લોકોમાં એક એવી માન્યતા છે કે આજના દિવસે પણ કાલભૈરવ સાક્ષાત મંદિરની બહાર ચોકી કરે છે, માતાજીની રક્ષા કરે છે. સાથે એમ પણ કહેવાય છે કે રાત્રે ડુંગર પર Shih પણ ફરક ફરતો જોવા મળે છે. માત્ર નવરાત્રિના દિવસોમાં જ પૂજારી સહિત પાંચ વ્યક્તિઓને ડુંગર પર રહેવાની માતાજીએ મંજૂરી આપી છે. મહત્વનું છે કે ચામુંડાની Shih પર સવારી છે. એક હાથમાં ત્રિશૂળ અને તલવાર જેવા શસ્ત્રો હોય છે. માં ચામુંડાનો નિવાસ વડના વૃક્ષ પર હોવાનું મનાય છે. આવી જ રોચક કથાઓ જાણવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે એને ટચ કરો, જેથી તમને મારા બધા વિડીયાની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે.